વડોદરા શહેર નજીકથી પસાર થતા નેશનલ હાઇવે અડતાલીસ પર વારંવાર ટ્રાફિક જામની સમસ્યાને લઈને હવે તંત્ર સજાગ થયું છે ગતરોજ ગોલ્ડન ચોકડી પાસેના કાશા પાકા દબાણો પોલીસ વિભાગ દ્વારા તંત્રને સાથે રાખીને દૂર કરવામાં આવ્યા હતા અને રોડ વાઇડિંગનું વાઇન્ડિંગનું કામ નેશનલ હાઇવે ઓથોરિટીને પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી હતી જ્યારે આજે ગોલ્ડન ચોકડી બાદ દુમાર ચોકડી ખાતે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વડોદરા શહેર નજીક નેશનલ હાઇવે અડતાલીસ તરીકે ઓળખાતા વડોદરાથી મુંબઈ તરફ જતા હાઈવે ઉપર સાકડા બ્રિજ તૂટેલા રસ્તા અને કેટલાક દબાણોના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે વડોદરા જિલ્લામાં દેણા બ્રિજ જાંબુઆ બ્રિજ પોર બ્રિજ અને બામણગામ બ્રિજને પહોળા કરવા માટે પણ કામગીરી સોંપી દેવામાં આવી છે વરસાદના સમયે હાઈવે પર મસ મોટા ખાડા પડી જવાના કારણે ભારદારી વાહનોની અવરજવર ધીમી થાય છે જેના કારણે ટ્રાફિક જામથી વાહનો ની લાંબી કતારો લાગી જાય છે આ સમસ્યાને લઈને બે દિવસ પૂર્વે વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા જાંબુઆ બ્રિજ પાસેની સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું જે બાદ ગતરોજ ગોલ્ડન ચોકડી નજીક હાલોલ તરફ જતા માર્ગ પર ઊભા થયેલા કાચા પાકા દબાણો દૂર કરીને રસ્તા પહોળા કરવાની કામગીરી હાથ ધરાઈ હતી

રસ્તો ક્લીન કરાવીને ત્યાં અત્યારે એનએચએ દ્વારા વાઇડનિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે એના જ આગળ વધતા હવે ધુમાડ ચોકડી આગળ જે વીએમસીની ટીમ એનએચએની ટીમ અને પોલીસની ટીમ અલગ અલગ ટીમો સાથે અહીંયા દબાણ આપીને અત્યારે હાલમાં જે રસ્તા ઉપર દબાણ કરવામાં આવ્યા છે એ હટાવવાની કામગીરી ચાલી રહી છે સાથે સાથે જે પાર્કિંગ કરી દેવામાં આવ્યા છે હાઈવે ઉપર એ પણ ગાડીઓ ડિટેન કરવાની કામ